મિત્રો, સમય, અંતર અને ઝડપ જો કે સ્પર્ધાત્મક પરીક્ષામાં અવારનવાર પૂછાતો પ્રશ્ન. અહીંયા આપણને એક ઝડપ આપેલી છે, એ પણ મીટર સેકન્ડમાં, જેને ફેરવવાની છે કિલોમીટર પ્રતિ કલાક. જોઈએ, પ્રથમ તો ઝડપ મીન્સ પદાર્થે કાપેલું અંતર ભાગ્યા એ અંતર કાપતો લાગતો સમય. ઝડપ લખીએ તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. જે અંતર અને ઝડપ સમય આપણને આપેલો છે, અંતર છે 250 મીટર, સમય છે 75 સેકન્ડ. એને કન્વર્ટ કરવા માટે સીધું સૂત્ર, ધારો કે આપણે વિચારીએ મીટર ને કિલોમીટરમાં કન્વર્ટ કરવા છે તો 1000 વડે ભાગવા પડશે. એ પ્રમાણે સેકન્ડ જે સમય નીચે આપેલો છે એને કલાકમાં કન્વર્ટ કરવા માટે 3600 વડે ભાગવા પડશે. પરિણામે એ 3600 ઉપર તરફ જશે 1000, તો છેલ્લે ગુણક આપણને મળશે 18 પંચમાંશ. એ 18 પંચમાંશને આપેલી આ ઝડપ વડે ગુણતા આપણું જે મૂલ્ય છે, જે ગણતરી છે, એ જવાબ કિલોમીટર પ્રતિ કલાકમાં થઈ જશે. ફરીથી એકવાર, મીટર પ્રતિ સેકન્ડમાં કોઈ મૂલ્ય આપેલું છે, એ મીટર પ્રતિ સેકન્ડમાં આપેલા મૂલ્યને 18 પંચમાંશ વડે ગુણવામાં આવે તો એ મૂલ્ય કિલોમીટર પ્રતિ કલાકમાં આપણને મળે છે. જોઈએ તો અહીંયા 50 વડે ગુણતા 5 દૂર થશે, એ જ પ્રમાણે 2 અને અહીંયા 3, 25 ગુણ્યા 2 50, 25 તરી 75 અને એ જ પ્રમાણે 6 તરી 18. પરિણામે 6 ગુણકમાં 2 એટલે કે 12 કિલોમીટર પ્રતિ કલાક એ આપણો જવાબ રહેશે. પ્રશ્નનું ફરીથી પુનરાવર્તન કરીએ તો જો કોઈ ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં આપેલી છે, એ ઝડપને 18 પંચમાંશ વડે ગુણતા, એ ઝડપને 18 પંચમાંશ વડે ગુણતા મૂલ્ય મળશે એ કિલોમીટર પ્રતિ કલાકમાં. એ જ પ્રમાણે અહીંયા પ્રશ્ન છે કે એક વાહન ચાલક 750 મીટરનું અંતર 2 મિનિટ અને 30 સેકન્ડમાં કાપે છે, તો ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં શોધો. ઉપર પ્રમાણેનો સેમ એક એક્ઝામ્પલ બીજું આપણે લીધું છે. ફરક છે કે અહીંયા મૂલ્ય આપણને સેકન્ડમાં આપેલું હતું, અહીંયા મિનિટ પ્લસ સેકન્ડ બંને મૂલ્ય છે. જોઈએ તો એ ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. અંતર છે 750 મીટર, સમય લાગ્યો છે 2 મિનિટ અને 30 second. 2 minute means 120 second plus 30, 150. અને એ મૂલ્યને આપણે ગુણીશું 18 પંચમાંશ વડે. સીધો સરળ પ્રશ્ન છે. 150 ગુણ્યા 5 એટલે 750. તો અહીંયા છેદ દૂર થતા મૂલ્ય મળે છે 5. 5 5 દૂર કરીશું, મૂલ્ય મળે છે 18. એટલે કે ઝડપ છે 18 કિલોમીટર પ્રતિ કલાક. જો મીટર પ્રતિ સેકન્ડમાં કોઈ ઝડપ આપી છે, એને કિલોમીટર પ્રતિ કલાકમાં કન્વર્ટ કરવી છે,
એક જ મિનિટમાં આવી જા ખાલી.
તો આપણે એને 18 પંચમાંશ વડે ગુણીએ છીએ. એ જ રીતે આગળનો કોઈ દાખલો છે કે એ ઝડપને કિલોમીટર પ્રતિ કલાકમાંથી જો કદાચ મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરવાનું થાય, જોઈએ તો 100 મીટર લાંબી ટ્રેન 300 કિલોમીટર પ્રતિ કલાક, બરાબર, કેટલી સેકન્ડમાં તેને ઓળખશે?
નહીં આવે.
તો એને આપણે કન્વર્ટ કરીએ મીટર પ્રતિ સેકન્ડની અંદર, તો 30 કિલોમીટર પ્રતિ કલાક 30 ગુણકમાં, જેમ 18 પંચમાંશ વડે ગુણવાથી કિલોમીટર પ્રતિ કલાક થાય છે, એમ 5 ભાગ્યા 18 વડે ગુણીશું, જે મૂલ્ય આપણને મળશે 30. 5 વડે અહીંયા આપણે એનું મૂલ્યને દૂર કરીએ, 6 દૂર થયા છે, અહીંયા પણ 6 દૂર કરીએ, આપણું મૂલ્ય રહેશે 25 તૃતીયાંશ. આ પ્રકારનો જવાબ છે અને એ છે ઝડપ.
ફરીથી ઝડપનું સૂત્ર મૂકીએ. ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ઝડપ છે 25 તૃતીયાંશ, અંતર છે 100. સમય આપણે શોધવાનો છે. સમય સામે ગુણકમાં જશે, 3 સામે ગુણકમાં, 25 સામે ભાગ્યાની અંદર જશે. તો સમય બરાબર 100 ગુણકમાં 3 ભાગ્યા 25, એટલે કે 25 ગુણ્યા 4 એટલે 100 અને 4 ગુણ્યા 3 એટલે 12 સેકન્ડ. કેટલી સેકન્ડમાં? પ્રશ્ન છે 100 મીટર લાંબી ટ્રેન 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જતી હોય, પ્લેટફોર્મ પર કોઈ વ્યક્તિ ઊભો છે, એ વ્યક્તિને ક્રોસ કરતા ટ્રેન પસાર થાય અને વ્યક્તિને ક્રોસ કરતા એને 12 સેકન્ડનો સમય મળે છે. ચલો, ત્યારબાદ દાખલા નંબર 4. ફરીથી એકવાર પુનરાવર્તન કરીએ કે મીટર પ્રતિ સેકન્ડમાં આપેલા મૂલ્યને 18 પંચમાંશ વડે ગુણતા તે મૂલ્ય કિલોમીટર પ્રતિ કલાક થાય છે. એ જ પ્રમાણે કિલોમીટર પ્રતિ કલાકના મૂલ્યને 5 ભાગ્યા 18 વડે ગુણતા એ મીટર પ્રતિ સેકન્ડ થાય છે. દાખલા નંબર 4 ની અંદર એમ કહ્યું કે ટ્રેન અને પ્લેટફોર્મની લંબાઈ સમાન છે. 90 કિલોમીટર પ્રતિ કલાકની ટ્રેન ઝડપે જાય છે. ટ્રેનની લંબાઈ શોધવાની છે. અહીંયા જે મૂલ્ય આપણને આપેલા છે 90 કિલોમીટર પ્રતિ કલાક, પ્રતિ કલાકમાં આપણે એને કન્વર્ટ કરીએ તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ઝડપની વાત કરીએ તો 90 કિલોમીટર પ્રતિ કલાક, અંતરની વાત કરીએ તો x x. એ x x મેં એ માટે લખ્યું છે કે ટ્રેનની લંબાઈને પણ x અને પ્લેટફોર્મની લંબાઈને પણ x માનીએ તો બંનેનો એ ટોટલ લંબાઈનો સરવાળો થશે એક. હવે એને 1000 વડે ભાગી દેવામાં આવે તો કન્વર્ટ થશે કિલોમીટરની અંદર. સમયની વાત કરીએ તો સમય છે 1 મિનિટ, પણ 1 મિનિટને જો 60 વડે ભાગી દઈએ તો એ આપણો જવાબ કન્વર્ટ થશે કલાક. જોઈએ તો અહીંયા 0 0 આપણે દૂર 60 ને ઉપર જ લઈ લઈએ, 2x વધે છે, સામે વધે છે 90, ઉપર રહે છે 2x, ભાગ્યાના 60 ઉપર ગુણ્યામાં જશે અને ભાગ્યામાં રહે છે 1000.
જોઈએ તો 90 ગુણ્યા 1000 ભાગ્યા 2 ગુણ્યા 60 બરાબર x. શૂન્ય દૂર કરીએ, અહીંયા 3 વડે એને દૂર કરીએ તો 3 રહે છે, અહીંયા 2, એ જ પ્રમાણે 4 એટલે 250. 250 ગુણ્યા 3 એટલે 750, એટલે કે x બરાબર 750 મીટર આપણને મૂલ્ય મળે છે. એટલે કે જે લંબાઈ આપણે ટ્રેનની કે પ્લેટફોર્મની જે લીધી છે એ મળે છે 750. અહીંયા મિત્રો પ્રથમ ભાગની અંદર આપણે અંતર, સમય અને ઝડપને લગતા દાખલા જોયા છે. બીજા ભાગની અંદર આ જ પ્રકારના દાખલાઓ સાથે ફરીથી મળીશું.